નમસ્કાર, હું છું મુકેશ પંચાલ, કારેલિયા, અમદાવાદ, ગુજરાતથી. અને આપ સૌ વિશ્વકર્મા સમાજના દરજી સમાજ, કડિયા સમાજ, પ્રજાપતિ સમાજ, સોની સમાજ અને ખાસ કરીને કંસારા અને કારીગર સમાજ કે જે દેશની 17% વસ્તી ધરાવે છે, આપની સામે અને આપને આજે નાગપંચમીની શુભેચ્છા પાઠવી એક વાત કરવા આવ્યો છું કે જ્યારે 2022ની ચૂંટણી હતી ગુજરાત વિધાનસભાની, એમાં ગુજરાતની સરકાર અને આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી બરાબર ચૂંટણીની પહેલાં, અને ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં પણ હતું કે ગુજરાતની સરકાર દ્વારા એક વિશ્વકર્માનું આયોગ બનાવવામાં આવશે અને તેની અંદર વિશ્વકર્મા સમાજના જે પીડિતો, વંચિતો કે જેમના દીકરા દીકરીઓને ભણવા માટે કોઈ નાણાકીય જરૂરિયાત હોય, કોઈ ઓછા માર્કે પાસ થયા હોય તેને એડમિશન લેવું હોય, આવી ઘણી નાની નાની બાબતો જે શિક્ષણમાં કામ લાગી શકે, આરોગ્યમાં કામ લાગી શકે, એ બાબતનું આયોગ જે બનાવવામાં આવવાનું હતું એવી વાત કરી ત્યારે ખુશ થયા હતા. પણ આજે ગયા અઠવાડિયામાં એવી મીડિયા દ્વારા જાણકારી મળી કે આ જે વિશ્વકર્મા આયોગ જે બનાવવાનું છે તે હવે નથી બનાવવાનું અને એની જગ્યાએ જે કેન્દ્રમાં વિશ્વકર્મા કૌશલ યોજના જે કંઈ છે એમાંથી જ લાભ મળી રહેશે. જો બે વાતોનો કોઈ પ્રાસ બેસતો નથી, હું એવું માનું છું કે જો વિશ્વકર્મા કૌશલ યોજના જે કેન્દ્ર સરકારની છે એ ચાલે છે અને એમાંથી જો લાભ મળતા હોય અને મળવાના હોય તો પછી આ આયોગની જાહેરાત ગુજરાતમાં કરવાનું કારણ શું? એક તો એ સરકાર, કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર જવાબ આપે. બીજું, જો જાહેરાત તમે કરી છે એ સમાજે ખોબલે ખોબલે તમને મત આપ્યા દરેક જગ્યાએ, પછી એ ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે મધ્ય ગુજરાત હોય કે આખા ગુજરાતમાં, અને એમાં ખાસ કરીને લુહાર સુથાર સમાજે તો ખોબલે ખોબલે સૌરાષ્ટ્રમાંથી મત આપ્યા. તો એવા સમયે મને એમ થાય છે કે આવી આયોગ નથી બનાવવાની એવી જાહેરાત કરી અને શું સાબિત કરવા માગે છે આ ગુજરાતની સરકાર? કારણ કે વિશ્વકર્મા સમાજ તો સ્વબળે પોતાની આજીવિકા ઊભી કરી અને જીવનારો સમાજ છે. ખૂબ અત્યારે હાલ હું માનું છું 5, 10, 15 ટકાને બાદ કરતાં આજે પણ વિશ્વકર્મા સમાજ કેટલો પછાત છે.
એ વિશ્વકર્મા સમાજના દીકરા દીકરીઓ અને એના જે ભાઈઓ બહેનો છે એ ભણવા માગે છે, એ સારી નોકરીઓ માટે ઈચ્છા રાખે છે, તો એવા સમાજને આવો અન્યાય કરવાનું કારણ શું? આ જવાબ વિશ્વકર્મા સમાજને આ સરકારે આપવો પડશે. બીજી વાત મને એ થાય કે જ્યારે ગુજરાત સરકારની અંદર આપણા જગદીશભાઈ પંચાલ, જે હાલ ગુજરાત સરકારમાં મંત્રી છે અને લગભગ હું માનું છું કે ગુજરાતની અમદાવાદની નિકોલ વિધાનસભામાંથી ત્રણેક વાર ધારાસભ્ય ચૂંટાયા છે, તો જ્યારે જગદીશભાઈ પંચાલ પોતે ધાનદાર પંચાલ છે અને તેઓ ગુજરાતના છે, પરંતુ તેમણે જાણે લુહાર સુથાર સમાજ, દરજી સમાજ, કડિયા સમાજ, કારીગર સમાજ, સોની સમાજ કે કંસારા સમાજ, આ બધા જ સમાજો એમની સાથે છે ને એ બધાનું જ ભલું હું કરી શકીશ અથવા તો કરીશ એવી વાત સાબિત કરવા અને એ બધા સમાજો મારી સાથે છે આવી વાત કરવા માટે તેમણે પોતાની અટક જગદીશભાઈ પંચાલની જગ્યાએ વિશ્વકર્મા કરાવી. હું એવું ચોક્કસ એમને પૂછવા માગું છું કે જગદીશભાઈ, ભાજપની સરકાર તો કદાચ કોઈ વાત કરે, પણ તમે તો વિશ્વકર્મા છો, તમે પંચાલના દીકરા છો, તમે કેમ આયોગ બનાવવાની જાહેરાત ન બનાવવાની થઈ ત્યારે કેમ તમારે તમારી સરકારમાં બોલવું ન પડ્યું કે આ આયોગ તો અમારે બનાવવું પડશે, વિશ્વકર્મા સમાજને વચન આપેલું છે? અને એમાં પણ મેં ખાસ જોયું કે વિધાનસભાની અંદર જ્યારે આપણા જગદીશભાઈ પંચાલ મંત્રી વાત કરતા હતા ત્યારે એ એક જ વાત કરતા હતા કે ભાઈ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આ સિદ્ધિઓ, બધી સિદ્ધિઓ એ ગણાવતા હતા. પરંતુ એ જે સિદ્ધિઓ છે એ સિદ્ધિઓને કોઈ જે કામ કર્યું હોય એ સ્વર્ગસ્થ રાજીવ ગાંધી વડાપ્રધાનશ્રી હતા એ હોય, ઇન્દિરાજી હોય કે આપણા પ્રધાનમંત્રી હાલના ગુજરાતનું ગૌરવ એવા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હોય, જેણે પણ વિકાસ કર્યો હોય કે કામ કર્યા હોય તો એના માટે કોઈ ના નથી પાડવાનું, એ આંખે દેખાય એવી વાત છે. પણ જે આ આયોગ નથી બનાવવાનું એની વાત વિધાનસભાના ફ્લોર ઉપર ક્યાંય જગદીશભાઈએ એક પણ ટકો કરી નથી. મને એનો બેહદ અફસોસ છે. મેં એમનું પ્રવચન વિધાનસભામાં સાંભળ્યું છે, એમણે બે શબ્દ એવા નથી કહ્યા કે મારા વિશ્વકર્મા સમાજ માટેનું આયોગ જે છે એ બનાવવાનું છે અને એ પડતું મૂક્યું છે તો એનું મને દુઃખ છે અને મારા વિશ્વકર્મા સમાજના લોકોને હું જવાબ નહીં આપી શકું.
યોજનાના લાભો અને એમણે આટલા વર્ષોમાં ગણાયા કે 25,000, 50,000 ને લાખ લોકોએ મદદ મેળવી. હું કહું છું, જેણે મેળવી એ કઈ રીતે તમારા સંપર્કમાં કેવી રીતે અધિકારીઓના હશે મેળવી, પરંતુ જેણે નથી મળી શકી અને હજી પણ એ વંચિત છે, પીડિત છે, એના માટે આવા આયોગ હોય તો એમાંથી એને નાના વ્યાજે લોન મળી રહે, એ દીકરા દીકરીઓને ભણવા માટે ક્યાંય કોઈની પાસે ભીખ માગવાની જરૂર ન પડે, લોન લેવાની જરૂર ન પડે ઊંચા વ્યાજની. કેટલાક લોકો તો વ્યાજના ખપ્પરમાં હોમાઈ જાય છે. તો એવા સમયે મારી ગુજરાત સરકાર અને વિભાગના મંત્રીશ્રીને ભલામણ છે, એક વિનંતી છે કે અમારું આ વિશ્વકર્મા સમાજનું જે આયોગ છે, જેની જાહેરાત તમે કરી હતી મેનિફેસ્ટોમાં અને બધી રીતે, અને સૌ અમારા સમાજે પણ અભિનંદન આપ્યા હતા કે ખરેખર અમારા સમાજનું એક આયોગ બનાવવામાં આવે તો અમને ખુશીની વાત છે. લોકોએ છાપાની અંદર લાખો રૂપિયાની જાહેરાત આપીને અભિનંદન આપ્યા હતા. તો શું મને લાગે છે એ એક જાતની જાહેરાત થઈ જશે, પેલી ચુનાવી જુમલા જેવી જ વાત થઈ જશે? તો આ બાબતે તાત્કાલિક ઘટતું કરવાની જરૂર છે એવી મારી બે હાથ જોડીને વિનંતી છે. અને હું લુહાર સુથાર સમાજમાંથી આવું છું સૌરાષ્ટ્રના, અને હું તો સૌરાષ્ટ્રના લુહાર સુથાર સમાજને પણ કહેવા માગું છું કે આજે જે આ રીતે થયું છે વિશ્વકર્મા સમાજનું આયોગ નહીં કરવાનું, આવતીકાલે કંઈ પણ થઈ શકે. જો આપણે સૌ એક નહીં હોઈએ તો મને એમ લાગે છે કે અત્યારની સરકારો આ વિશ્વકર્મા અને કારીગર સમાજને કયા કુરાણે બેસાડશે એ મને ખ્યાલ નથી, પણ મને ખૂબ ચિંતા છે કે આપણા સમાજની જો એકતા થાય અને એકતાને અખંડિતતા રહે તો મને સાહેબ લાગે છે કે સરકાર ગમે તે હોય, હું તો કહું છું સરકારમાં આજે જગદીશભાઈ બેઠા છે, કાલે બીજા કોઈ આપણા સમાજનો બેઠા હોય, પણ જ્યારે સમાજની વાત આવે ત્યારે એમણે ગાઈ વગાડીને કરવી જોઈએ એવું મારું નમ્ર સૂચન છે. અને આવનારા દિવસોમાં આપણે એક થઈ આ આયોગ લઈને જ જંપીશું. અને આપણા જગદીશભાઈ પંચાલ મંત્રીશ્રીને કહું છું કે તમે વિશ્વકર્મા અટક બદલાવી એની સાથે વાંધો નથી, એ તો તમારે લોકશાહીમાં દરેકની પોતપોતાની મરજીની વાત છે, પરંતુ જો તમે ગુજરાતના વિશ્વકર્મા સમાજને આ આયોગ બનાવી અને જો ભેટ આપો તો મને એમ લાગે છે તમે સાચા અર્થમાં વિશ્વકર્મા કહેવાશો. હું આપને ખૂબ અભિનંદન આપીશ. બાકી તો અત્યારે હાલ તો અમારી એટલે કે વિશ્વકર્મા સમાજની સ્થિતિ એવી છે કે જંગલની આપણે સૈર કરવા જઈએ અને સામે સિંહ મળે તો આપણે કંઈ ના કરી શકીએ, બધું સિંહે કરવાનું હોય. એવી રીતે વિશ્વકર્મા સમાજ તો બિચારો આજે કંઈ ન કરી શકે, જે કરવાનું છે તમારે અને ગુજરાતની સરકારે કરવાનું છે. આપ એમાં ખરા ઉતરો એવી વિનંતી સાથે જય વિશ્વકર્મા.